નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી મિત્રો મેળવીએ છીએ. મિત્રો, આજે આપણે એક એવી જ માહિતી જે મગફળીની અંદર જે છે એ મગફળી લગભગ જે છે એ ખેડૂત મિત્રોએ જેણે આગોતરું વાવેતર કર્યું છે એ મગફળી વીસથી માંડી અને પિસ્તાળીસ દિવસની મગફળી થવા આવી છે. ત્યારે આ મગફળીનું વાવેતર આ વખતે એ કહેવાય ને કે ખૂબ મોટા પ્રમાણની અંદર જે છે એ સૌરાષ્ટ્રની અંદર વાવેતર થયું છે. ત્યારે આ મગફળી જે છે એ મગફળીની અંદર કેવી કાળજી રાખવી જોઈએ, મગફળીની અંદર કેવા પગલાં ભરવા જોઈએ જેથી કરીને મગફળીની અંદર આપણે સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ. તો એના માટે થઈ એને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી મેળવીએ છીએ. તો આજે આપણી સાથે એ કૃષિના નિષ્ણાંત અને ખેતીવાડીના જે છે એ તજજ્ઞ એવા કનારા સાહેબ પાસેથી જે માહિતી મેળવીએ. આમ તો દર વખતે જે છે માહિતી આપણે મેળવીએ છીએ, ત્યારે આ વખતે એક નવા જ પાકની માહિતી કનારા સાહેબ પાસેથી મેળવવાનો પ્રયત્ન કરીએ. સાહેબ, હાલનો સમયગાળો જે છે એ વરસાદ જે છે એ એમ કહેવાય કે ઘેઘૂર થઈ રહેલો છે, આવતો નથી, પણ પહેલાં આવી પણ ગયો છે અને થોડું ઘણું મગફળીની અંદર જે છે એ પીલાશના પણ પ્રશ્નો આવવાના શરૂ થયા છે. અને મગફળી જે છે સાહેબ અત્યારે વીસથી માંડી અને પિસ્તાળીસ દિવસ સુધીની મગફળી પણ અમારા ખેડૂત મિત્રોની થઈ છે. ત્યારે ખેડૂતોએ હવે કેવા કાળજી રાખવી છે, એની અંદર કેવા કેવા પગલાં ભરવા જોઈએ, એની સંપૂર્ણ માહિતી અમારા સાહેબ ખેડૂતોને આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સાહેબે સરસ મજાની વાત કરી. મગફળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે અને એ મગફળીની અંદર ઉત્પાદન પણ સારું લેવું એ પણ એક જરૂરી વાત છે.
હા, બરાબર.
હવે અત્યારની સાહેબ પરિસ્થિતિની વાત કરીએ તો મગફળીની અંદર પીળાશનો પ્રશ્ન એક મેન આવે કે ભાઈ ધીમો ધીમો વરસાદ પાંચ છ સાત આઠ દિવસ સુધી પડે એટલે ધીમે ધીમે મગફળી પીળી પડે.
હમ હમ હા હા બરાબર છે. હમ હમ
જે પિત્તવાળી જમીન હોય એ વધારે પડે, નોર્મલ ખેતરમાં એ પડે.
બરાબર છે. હા, એવું બરાબર.
રેડી? અહીંયા બે પ્રશ્ન છે કે આપણે પીળાશ આવે એટલે આપણે એનું નિયંત્રણ જે છે એ હીરા કસી અને લીંબુના ફૂલ છાંટીએ એટલે પીળાશ સીધી વહી જાય.
ના, બરાબર છે.
પણ જે છોડવો છે એ ઘણા સમયથી પીળો પડ્યો હોય ત્યારે એને એના ભેગો તૈયાર ખોરાક આપવામાં આવે તો આપણને વધારે સારું રિઝલ્ટ મળે.
હમ હમ બરોબર છે.
એટલે મેં અગાઉ પણ ભલામણ કરી હતી એ મુજબ હીરાકસી અને લીંબુના ફૂલની હારે છોડનો તૈયાર ખોરાક એટલે કે વર્ડાન્ટ પ્લસ જે છે એને પંપે પચીસ એમએલ પ્રમાણે ખેડૂત મિત્રો છંટકાવ કરશે એટલે પીડાશ તો દૂર થઈ જશે, સાથે સાથે છોડના વિકાસની સાથે સાથે ફ્લાવરિંગ અને ફૂટ પણ સારું થશે.
બરોબર છે.
એક આ એક વસ્તુ થઈ.
હમ
બીજું એક ધ્યાન એ દોરવાનું છે સાહેબ કે ઘણી વખત એવું થતું હોય છે કે જે ખેડૂતોએ ઓરવીન મગફળી વાવેલી છે, હવે એ જે મગફળી છે એ વરસાદ સમયે ભૂલથી એનાથી વરસાદ પહેલાં પાણી પવાઈ ગયું હોય એટલે એ મગફળી વધારે પીરી પડે.
હા, બરોબર. હા હા, બરાબર.
હવે આવી જે પીરી પડેલી મગફળી છે એની અંદર તમે હીરા કસીને લીંબુના ફૂલને એ છાંટો એટલે સુધરે, પણ પાછી પીડાશ પકડી લે.
હા, બરાબર. બરોબર.
હવે જો આવી પીડાશ પકડવાની પ્રોસેસ દસ પંદર દિવસ સુધી ખેતરમાં હાલે એટલે શું થાય કે એ છોડ છે એ ઠોઠડો થઈ જાય, એના નીચેના જે મૂળ છે એ મૂળની અંદર ફૂગ લાગી જાય. તો એવા ખેડૂતોએ એક વખત આવો છંટકાવ કરી અને પછી વારંવાર હીરાકસી જ નહીં છાંટવાની, એને એનું નીચેનું મૂળ સુધારવા માટે થઈ અને જે phosphate solubilising fungal bio fertiliser આવે છે, હું ભલામણ કરું છું એ મુજબ સ્ટાર પ્રોટેક્ટ છે, એજી ગોલ્ડ છે, આને એરંડીના ખોળ સાથે જે છે એને મગફળીની અંદર આપવું જોઈએ.
બરાબર. હા, બરાબર. હા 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 હા
જેથી શું થશે કે એ નવા મૂળ જે છે એનો વિકાસ કરશે, છોડને ધીમે ધીમે પીળો જે પડ્યો છે એને ગ્રીનરી તરફ લઈ આવશે.
બરાબર. હમ હમ બરાબર.
તો આ એક આ આ તકે કરવાનું છે કે ઘણી વખત ખેડૂતોથી એ ભૂલ થાય કે એકધારી પીડાશની દવાનો છંટકાવ કર્યા કરે.
બરાબર.
હવે એનાથી એક સ્ટેપ આગળ હાલશું એટલે કે મગફળી જે છે એ જ્યારે પાંત્રીસ ચાલીસ દિવસે પહોંચશે ત્યારે તમામ ખેડૂત મિત્રો શું કરે છે કે ખાતરનો જે ડોઝ છે એ આપતા હોય છે.
હમ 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 હા, બરાબર.
રેડી? પહેલો છંટકાવ થઈ ગયા પછી જનરલી પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ દિવસે ખાતર આપતા હોય. એની અંદર ખેડૂત મિત્રો દ્વારા વીસ વીસ જીરો તેરનો ઉપયોગ કરવામાં આવે છે.
હા, બરાબર.
એની સાથે સાથે થોડુંક પોટાશનું પ્રમાણ પણ રાખવું જોઈએ, એટલે કે મહાલાભ જે ખાતર આવે છે એનો પણ ઉપયોગ કરવો જોઈએ.
બરાબર. બરાબર.
અને સાથે માઇકોરાઇઝા, ગ્રીન સ્ટાર કરીને જે માઇકોરાઇઝા આવે છે અથવા તો બીજી બધી પણ કંપનીઓ બનાવે છે, તો એને એકરે ચાર કિલો પ્રમાણે વીસ વીસ જીરો સાથે મિક્સ કરી અને આપશે એટલે છોડ જે છે એ પહેલેથી લઈ અને આગળ છેક સુધી મજબૂત અને તંદુરસ્ત રહેશે.
હા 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 બરાબર. બરાબર.
આ જે છે એ આખી આ વાત થઈ. એનાથી આગળ કોઈ ખેડૂત મિત્રો જે છે મગફળીની અંદર આપણે વિકાસનું પ્રમાણ જ્યારે વધી જાય ત્યારે એનો ગ્રોથ જે છે એ આપણે અટકાવતા હોય છે, કારણ કે નીચે સુયાને લેવડાવવા માટે થઈ આપણે જે છે એ આ વસ્તુ કરતા હોય તો એની અંદર પેક્લોબુટાઝોલ છે, મેપિક્વેટ ક્લોરાઇડ એટલે કે ચમત્કાર જે આવે છે, પ્લાનોફિક છે, આ આવી જે દવા છે બાયર કંપનીનું ઇગ્નિટસ આવે છે, તો આ જે છે આને મગફળીની અંદર છંટકાવ કરવો જોઈએ.
હમ હમ હા, બરાબર. હા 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 પ્લાન. હા, બરાબર. સાથે સાથે સાહેબ, હાલનો સમયગાળો આવું વાતાવરણ જે છે એમાં અનુકૂળ વાતાવરણ છે, એટલે કે ટૂંકમાં છોડની અંદર જે છે એ પાછળથી આવતું સફેદ ફૂગ, એના માટે ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ હાલ જે બેક્ટેરિયાઓ જે છે એ એડ કરતા હોય, તો એ સમયગાળાની અંદર જે છે એ ખેડૂતોએ કહેવાય કે ભાઈ આ કાળી ફૂગનું આવે, સફેદ ફૂગનું આવે, મુંડા ન આવે, તો એના માટે કેવા પગલાં ભરવા જોઈએ એમ?
અત્યારે જે ઠંડુ હવામાન છે, ઠંડા હવામાનની અંદર ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ જે બેક્ટેરિયા છે એ આપણે વર્ષોથી વાપરીએ છીએ અને એ જે છે એ ફૂગ માટે કામ કરે છે.
હમ હમ હા, બરાબર છે.
અત્યારે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી દ્વારા આ બધાનું મિશ્રણ થઈ અને જે મેં સ્ટાર પ્રોટેક અને સ્ટાર વામની વાત કરી છે એ બજારમાં આવે જ છે, તો એનો પણ ઉપયોગ જે છે એ આપણે આના માટે કરી શકીએ.
હમ હમ અને એનો સમયગાળો અત્યારે અનુકૂળ સમયગાળો ગણી શકાય કે કેમ?
હા, એને ઠંડુ અને ભેજવાળું હવામાન જે છે એ જરૂરી હોય. અત્યારે આમ જોઈએ તો છેલ્લા અઠવાડિયાથી ધીમો ધીમો વરસાદ જે છે એ આવે છે, જમીનની અંદર પૂરતા પ્રમાણમાં ભેજ છે અને અત્યારે મગફળીની અંદર બીજી કોઈ વસ્તુની જરૂરિયાત નથી, સમજ્યા?
હમ હમ ના, બરોબર.
તો હા, એક એ કોઈ વસ્તુની જરૂરિયાત નથી.
અને હમણાં ખાતર બાતર આપવાના નથી એમ?
તો અત્યારે આ જે સ્ટેપ છે એ કરવું હિતાવહ છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને આ મગફળીના પાકની આપવામાં આવી કે મગફળીની અંદર જે છે આવા ત્રણ બાબતોનો જે છે અત્યારે આપણે ખ્યાલ રાખવાનો છે કે એક તો જે છે એનો ગ્રોથ સારો થવો જોઈએ, પીળું જે હોય તો એને આપણે મટાડવાનું છે, એને ત્રીજો એને ખોરાક સારો આપવાની વાત છે, અને જે ફૂગ જે છે એ ન લાગે એના માટેની જે એક સરસ મજાની સાહેબે વાત કરી કે ભાઈ ફૂગ ન લાગે, એની અંદર જે છે એ આ તળકીડી વાયર કે મુંડા ન લાગે, તો એના માટે જે આવા જૈવિક કલ્ચરોનો જો ઉપયોગ કરવામાં આવે તો અત્યારે ખૂબ સરસ મજાનું જે છે પરિણામ આપણે મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, હાલનો સમયગાળો એ આપણા માટે એ ખૂબ અગત્યનો સમયગાળો છે. તો પહેલાં કહેવાય ને કે પાણી પહેલાં ઓલો બાળ બાંધી લેવી જરૂરી છે, અને જો છોડ સારો હશે તો ઉત્પાદન આપોઆપ સારું રહેશે. સાહેબ, અત્યાર સુધી અમારા બધા ખેડૂતોનું કેવું હતું કે અમે બધા ધ્યાન જે છે છોડ ઉપર દેતા હતા, પણ પોષણ વ્યવસ્થા પણ ખૂબ અગત્યની ભાગ ભરી છે.
અગત્યનું
એના માટે સાહેબે આપણને માઇક્રોરાઇઝાની પણ વાત કરવામાં આવી કે ભાઈ સ્ટાર માઇક્રોરાઇઝા અથવા માઇક્રોરાઇઝા છે એનો ઉપયોગ જો કરવામાં આવે તો એ કહેવાય કે છોડને જે છે આખી એની જે કહેવાય કે આખી છોડની જે કામ કરવાની ક્ષમતા જે છે એ વધારશે, કારણ કે પોષણ જે છે એ ગમે ત્યાંથી મેળવીને લઈ આવીને છોડ સુધી પહોંચાડવાની કામગીરી કરશે. ત્યારે આવી સરસ મજાની સાહેબ અમારા ખેડૂત મિત્રોને વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સાહેબ, આપનો એક હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે.
અમારો ખેડૂત મોલનો જે હેલ્પલાઇન છે એ પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો છે. આ નંબર દ્વારા ખેડૂત ગમે ત્યારે ખેતીની માહિતી પણ લઈ શકશે અને જે કંઈ પ્રોડક્ટ એને કદાચ બહારથી પણ મંગાવી હોય તો આખા ગુજરાતની અંદર આપણે એનું કુરિયર કરીએ છીએ. ફરીથી બોલું છું, પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો.
મિત્રો, આ ખેડૂત મોલ જે છે એ એક એપ્લિકેશન પણ એમની છે અને એપ્લિકેશનના માધ્યમથી પણ જે છે એ તમારા ખેતીના પ્રશ્નોનું સોલ્યુશન લાવી શકો છો. અને સાહેબ દ્વારા જે છે એ અવારનવાર આપણે વિડીયો પણ મૂકેલા છે, તો ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર આ પ્રોડક્ટ વિશેની માહિતી અથવા તો પ્રોડક્ટ જે છે ક્યાંથી મળશે, કેવી રીતે, અથવા કુરિયર દ્વારા પણ તમારે અહીંથી મંગાય તો પણ તમે મેળવી શકશો. સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.